નમસ્કાર ખેડૂત મિત્રો, આપનું અમારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. પંદર ચાર બે હજાર પચીસના ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ. અને જો તમે દરરોજ ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા માગો છો તો આ અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બાજુમાં આપેલ ઓલ નોટિફિકેશનને પણ ઓન કરી નાખજો, જેથી તમને દરરોજ સાચા ગોંડલ માર્કેટ યાર્ડના બજાર ભાવ જાણવા મળે સૌથી પહેલાં. ઘઉં લોકવાન ચારસો પચાસથી ઊંચા ઊંચા પાંચસો એકસઠ, ઘઉં ટુકડા ત્રણસો એક્યાસીથી ઊંચા ઊંચા છસો એકાવન, કપાસ તેરસો એકથી ઊંચા ઊંચા પંદરસો અગિયાર, મગફળી ઝીણી સાતસો એકાવનથી ઊંચા ઊંચા તેરસો ને સોળ, મગફળી જાડી સાતસો એકથી ઊંચા ઊંચા બારસો છાસઠ, સિંગ ફાડિયા સાતસો એકાણુંથી ઊંચા ઊંચા તેરસો એકોતેર, એરંડા નવસો એકથી ઊંચા ઊંચા બારસો અગિયાર, તલ પંદરસો એકથી ઊંચા ઊંચા બાવીસો એકતાલીસ, વરિયાળી સોળસો એકથી ઊંચા ઊંચા સોળસો એક, ધાણા આઠસો એકથી ઊંચા ઊંચા સત્તરસો એક, ધાણી નવસો એકથી ઊંચા ઊંચા ઓગણીસો છોતેર, મરચાં ત્રણસો એકાવનથી ઊંચા ઊંચા એકવીસો એકાવન, મરચો સૂકો પટ્ટો ચારસો એકથી ઊંચા ઊંચા ત્રણ હજાર પાંચસો એક, લસણ સૂકું ચારસો એકવીસથી ઊંચા ઊંચા બારસો એકોતેર, ડુંગળી લાલ એકત્રીસથી ઊંચા ઊંચા બસો ને છત્રીસ, ડુંગળી સફેદ સાઠથી ઊંચા ઊંચા એકસો પચાસ, બાજરો ત્રણસો એકોતેરથી ઊંચા ઊંચા ચારસો એકોતેર, જુવાર સાતસોથી ઊંચા ઊંચા આઠસો એકાણું, મકઈ ચારસો એકથી ઊંચા ઊંચા પાંચસો અગિયાર, મગ પંદરસોથી ઊંચા ઊંચા સોળસો એકતાલીસ, ચણા નવસો એકાણુંથી ઊંચા ઊંચા એક હજાર છન્નું, વાલ એક હજાર એકથી ઊંચા ઊંચા બારસો એકસઠ, અડદ સાતસો એકાવનથી ઊંચા ઊંચા સોળસો એકવીસ, ચોળા છસોથી ઊંચા ઊંચા એક હજાર, તુવેર આઠસો એકથી ઊંચા ઊંચા ચૌદસો ને એકોતેર, સોયાબીન સાતસો એકતાલીસથી ઊંચા ઊંચા આઠસો ને એકાવન.